નમસ્કાર મિત્રો, આજે આપણે મેગીમાંથી એટલે કે નૂડલ્સની એક જોરદાર આઈટમ બનાવવાના છીએ. એટલા માટે તમારે મિત્રો એક ગરમ પાણીની અંદર તમારે મેગી એટલે કે નૂડલ્સ નાખવાની છે. એટલા માટે તમારે પાણી ગરમ કરવા મૂકવાનું છે અને વ્યવસ્થિત પાણી ઉકળી જાય ત્યારબાદ તમારે તેની અંદર નૂડલ્સ નાખવાના છે. એટલે કે તમે જે મેગી હોય એ તમે એની અંદર ઉમેરી શકો છો. ત્યારબાદ હવે મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત પાણી ઉકળવા માંડે અને મેગી છે કમ્પ્લીટ છૂટી પડી જાય અને વ્યવસ્થિત બફાઈ જાય પછી મિત્રો તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને જે વધારાનું પાણી આ મેગીની અંદર છે, નૂડલ્સની અંદર, એને તમારે દૂર કરી દેવાનું છે. અને ત્યારબાદ જે મેગી વધે છે તેને તમારે મિત્રો ઠંડી પાડવા માટે અલગથી મૂકી દેવાની છે અને વ્યવસ્થિત એકદમ ઠંડી થઈ જાય ત્યારબાદ ત્યારબાદ તમારે બીજા વાસણની અંદર એક તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આ જે ઠંડી કરેલી નૂડલ્સ છે તેને મિત્રો આપણે અલગ રીતે તેને તળવાની છે. મતલબ કે ગરણીની મદદથી ગરણીમાં તેને નાખીને આપણે બાસ્કેટનો એક શેપ આપવાનો છે, આકાર આપવાનો છે, પૂરી જેવો આકાર આપવાનો છે. અને ત્યારબાદ તમારે મિત્રો તેને તેલની અંદર ગરણીની સાથે તમારે મૂકવાની છે, જેથી કરીને આ જે નૂડલ્સ છે એ તળાઈ જાય અને એક બાસ્કેટ એટલે કે પૂરીનો આકાર આપી શકે. ત્યારબાદ મિત્રો તમે ગોળ ગોળ થેપલી બનાવીને પણ તમે તેલની અંદર તળી શકો છો. મતલબ કે હાથ દ્વારા તમે મેગીને થેપલી જેવું કરીને તમે મિત્રો ગોળ ગોળ ગૂંચળા પણ બનાવી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે વ્યવસ્થિત ગૂંચળા પણ બનવા લાગ્યા છે. મિત્રો હવે વિડીયોમાં આપણે આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો લાસ્ટ વિડીયોનો સ્પેશિયલ thanks Hansaben દત્તાણીને રાજકોટથી, લાભુભાઈ ગોહિલને સુરતથી, રામસિંહ વસાવાને પીપરવટીથી, રુસ્તમ પટેલને જંબુસરથી, જયંતિભાઈ પટેલને બાબાજીપરાથી, કેતકીબેન શાહને કિલ્લાપારડીથી, મનસુખભાઈ કરસાલાને હૈદરાબાદથી, મુસ્સાભાઈ સેટાને ગોંડલથી, પંકજ ઠાકોરને ભાટપુરાથી અને મીનાક્ષીબેન ઠક્કરને દુબઈથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત આપણે ગોળ ગોળ ગૂંચળા મેં નૂડલ્સના બનાવી લીધા છે. વ્યવસ્થિત તળશો એટલે એકદમ કડક થઈ જશે. હવે મિત્રો આવી રીતે તમારે ગોળ ગોળ ગૂંચળા બની જાય વ્યવસ્થિત મેગીના, ત્યારબાદ તમારે હવે મિત્રો તેની ઉપર તમારે મેગીનો જે મસાલો આવે એ તમારે ભભરાવવાનો છે. ત્યારબાદ તેની અંદર તમારે તેના ઉપર તમારે ટમેટાનું ઝીણું ઝીણું કટિંગ છે એ પણ તમારે ઉમેરવાનું છે. ત્યારબાદ ડુંગળીનું કટિંગ તમારે ઉમેરવાનું છે. ત્યારબાદ મિત્રો એક મસ્તની તીખી લીલી ચટણી તેમાં ઉમેરવાની છે. ત્યારબાદ તમારે મિત્રો જે આપણે પેકેટ આવે છે ચણા દાળનું એ તમારે ચણા દાળ ઉમેરવાની છે. ત્યારબાદ મગ દાળ ઉમેરવાની છે અને ત્યારબાદ મિત્રો તમારે જે ગળ્યું દહીં હોય, દહીંને આપણે તમારે મિત્રો ખાંડ નાખીને ગળ્યું બનાવવાનું છે, ગળ્યું દહીં ઉમેરવાનું છે. ત્યારબાદ તેના ઉપર તમારે આલુ સેવ ઉમેરવાની છે અને ત્યારબાદ તેના ઉપર તમારે લીલા ધાણા એટલે કે કોથમીર ઉમેરી દેવાની છે. તો મિત્રો હવે આ તમારો વ્યવસ્થિત સ્વાદિષ્ટ ચટપટો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો મિત્રો, જે આપણે નુડલ્સ એટલે કે મેગીમાંથી બનાવેલો છે. અત્યાર સુધીમાં તમે ઘણી બધી મેગી ખાધી છે સાદી, પરંતુ આ પ્રકારનો મેગીનો નાસ્તો તમે ક્યારેય નહીં કર્યો હોય તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો, જેને આપણે કહીશું નુડલ્સ ચાટપુરી. મિત્રો એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો, નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.